જો તમારે કોઈ મૂહરતિયો શોધવાનો હોય તો તમે શું કરો? તમે તેનો સ્વભાવ, તેના ગુણદોષ અને બેકગ્રાઉન્ડ જાણવાનો પ્રયત્ન કરો કે નહીં? હા, કરો જ ને. તો હા ભાઈ, જેની જોડે આખી જિંદગી વિતાવવાની છે તેની તો દરેક માહિતી તમારી જોડે હોવી જ જોઈએ. તો આવું જ કંઈક છે પ્રોપર્ટી બ્રોકર શોધવા માટે. આખરે આ જ તે પ્રોપર્ટી બ્રોકર છે જેના અપાવેલા ઘરમાં તમારે આખી જિંદગી કાઢવાની છે. તો જે વ્યક્તિ તમારી આખી જિંદગીનો આશરો શોધી આપવાનું છે તેના ગુણદોષ, લાક્ષણિકતાઓ અને સ્વભાવ પણ જાણવા જરૂરી બને છે કે નહીં? આજે અમે તમને જણાવીએ કે પ્રોપર્ટી બ્રોકરમાં કયા ગુણ હોવા જોઈએ. સૌથી પહેલું તો તમારા બ્રોકરનો અનુભવ. તે કેટલા વર્ષોથી આ ફિલ્ડમાં કામ કરી રહ્યું છે, તેના હાથે કેટલી ડીલ થઈ છે અને જે થઈ છે તેનાથી ગ્રાહકને કેટલો સંતોષ થયેલો છે તેની વિગતો મેળવો. નિષ્ણાતોના મત મુજબ તમારા બ્રોકર પાસે દસથી પંદર વર્ષનો અનુભવ હોવો જોઈએ. બીજું કે તમે જે વિસ્તારમાં ઘર શોધી રહ્યા છો તે વિસ્તારમાં તમારા ડીલરની સારી પકડ છે કે નહીં. તે વ્યક્તિ તે વિસ્તારના દરેક રેસિડેન્શિયલ પ્રોજેક્ટ અને તેના ભાવતાલથી માહિતગાર હોવો જોઈએ, તો જ તે તમને તમારા બજેટમાં સારું ઘર અપાવી શકશે. ત્રીજું, પ્રોપર્ટી ડીલરનો વિવિધ બિલ્ડરો સાથે સારો સંબંધ હોવો જોઈએ અને તેની પાસે બિલ્ડરોની તમામ સારી, નરસી, નબળી બધી જ માહિતી હોવી જોઈએ, જેથી કરીને તેના મારફતે તમે કોઈ લેભાગુ બિલ્ડરની સ્કીમમાં ના ફસાઓ. અને ચોથું, તમારો પ્રોપર્ટી ડીલર રિયલ એસ્ટેટ ડીલની કાયદાકીય જોગવાઈઓ અને કામગીરીથી સારી રીતે વાકેફ હોવો જોઈએ, જેથી કરીને તમને સોદો પાર પડવામાં સરળતા રહે અને તમારી ગાડી ક્યાંય અટકે નહીં. મને વિશ્વાસ છે કે આટલો ગુણવાન પ્રોપર્ટી ડીલર શોધ્યા પછી તમને તમારું સપનાનું ઘર તમારા બજેટમાં ચોક્કસથી મળી જશે. માટે જ અમે કહીએ છીએ ને કે મની નાઇન છે તો ફાઇન છે.